આજરોજ ધારીમાં યોજાયો ગોપેન્દ્ર લાલ ગોપાલલાલનો પાટોત્સવ મહોત્સવ. ધારીમાં પૂર્બિયા શેરીમાં આવેલ ગોપાલલાલનું નવનિર્માણ પામેલ મંદિરમાં ઠાકોરજીની પધરામણીનો ભવ્યથી અતિભવ્યનો પાટોત્સવ મહોત્સવનું આયોજન રાખેલ હતું. આ પાટોત્સવમાં ધારી ગામ અને આજુબાજુના ગામડાઓ અને ગુજરાતભરમાંથી હજારોની સંખ્યામાં વૈષ્ણવ ભાઈઓ અને વૈષ્ણવ બહેનો પધાર્યા હતા અને ખીચડી ખેલની પ્રસાદી લીધી હતી.
માલવ એટલે માલવ.
જય હો.
એવો સુંદર રાગ. સુનહો લીલા સોરઠપતિ કી.
આંગણે નિજ મંદિર, નવા મંદિરનું આજે પાટોત્સવ રાખેલો હતો. એની અંદર 3000 જેટલા વૈષ્ણવ આવી અને શોભામાં અભિવૃદ્ધિ કરી. અમારા આંગણે આવા રૂડા અવસરની અંદર બહુ મજા કરી આ બધા વૈષ્ણવોએ. આજે ભવ્ય ખીચડી ખેલનું પણ આયોજન છે. કાલે ઠાકોરજી સવારના 5 વાગ્યામાં નવા નિજ મંદિરની અંદર પ્રવેશ કરશે. સર્વે વૈષ્ણવને જય ગોપાલ.
અને આ પદની અંદર આખા મહાઉત્સવનો ભાવ બતાવ્યો છે. એમાં માળાનું સ્વરૂપ, તેલનું સ્વરૂપ, તિલકનું સ્વરૂપ, ભગવદીઓના હૃદયના આવ ભાવ હોય મિલન સો. ભગવતીના ભાવનું, હસુભાઈ બરોબર ને? કઈ ભૂલ થાય તો કહેજો મારા વાલા.